જય કસ્ટ ભંજનદેવ મિત્રો અત્યારે હે ને આજે દસ તારીખે અને વાગી ગયા છે સવારના ચાર અને હવે હું અને મારી સાથે મિત્ર છે બે તમ રેડી થઈ ગયા હી તો હવે નીકળવી અત્યારે વાગી ગયા છે ચાર હવે અહીંથી અમે બે નીકળવી છે અને મિત્ર સાથે હોન્ડા લીધું છે અને હું સાથે રનિંગ કરીને જવાનું હું તો કન્ટિન્યુ રીજો વિડીયોની અંદર તો તમને પણ ખબર પડે તો ચાલો હવે આપણે આપણું રનિંગ ચાલુ કરી દઈએ કહે ને વાઈ ગયા એ પાંચ ને ત્રેવીસ થઈ છે જો પાંચ ને ત્રેવીસ થઈ છે અને અત્યારે ગામ મોટા ભડલા અને રામગઢની વચ્ચે હે પાંચ ને બાવન થઈ છે અને આપણે અત્યારે એ નાના ભડલા મોટા ભડલાની અંદર તો હવે જવાનું આપણે લીંબોડા તો અત્યારે તો હજી મોટા ભદલા પહોંચ્યો હું પાંચ ને બાવન થઈ છે ત્યારે આપણે ગામ લીંબોડાની અંદર પહોંચી ગયા તો ફાઇનલી મિત્રો આપણે વીસ કિલોમીટર પૂરું કર્યું અને અત્યારે લીંબોડા ગામ લીંબોડા ત્યાં અત્યારે આપણે રનિંગ કરીને લગભગ હવે ઉમરાળા અહીંથી બે ત્રણ કિલોમીટર જેવું જોયું છે તો અત્યારે લગભગ આપણે અઠ્યાવીસ થી ઓગણત્રીસ કિલોમીટર જેટલું આપણે રનિંગ પૂરું કરી દીધું છે તો પાછળ આ માર્ગ એવો છે ખાડા ખાડી વાળો માર્ગ છે આમ ઉમરાળાની અંદર આપડે પહોંચી ગયા પાછળ ગામ ઉમરાળા જતું હતું અને આ રસ્તો છે અત્યારે કુંડલી બાજુ તો અહીંથી આમાં રનિંગ ચાલુ છે પાછળ આપડી ગાડી આવે છે તો હવે અહીંથી કુંડલી અને હાઈવે આવી ગયો અહીં આગળ હાઈવે આવી ગયો છે તો હાઈવેથી જવાનું આપણે કુંડલી સાઈડ તો આગળ આવ્યા છે તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહીજો તો તમને ખબર પડે કુંડલી આવી ગયું છે તો કુંડલી પહોંચી ગયા હવે અહીંથી જવાનું રેફડા જો કુંડલી આવી ગયું છે સુડતાલીસ કિલોમીટર રનિંગ પૂરું કરી દીધું છે અને અત્યારે વાગ્યા છે દસ ને પિસ્તાલીસ થઈ ગયા છે તો આપણું રનિંગ ચાલુ જ છે જો પાછળ અળવું ગામ હે કેનાલવાળો શોર્ટકટ રસ્તો પકડ્યો છે જો આ કેનાલ છે અને કેનાલવાળો ડાયરેક્ટ શોર્ટકટ રસ્તો જાય છે ડાયરેક્ટ સાળંગપુર તો એ સાળંગપુરવાળો રસ્તો પકડ્યો છે તો હવે અહીંથી લગભગ હવે પાંચ નહીં ચાર પાંચ કિલોમીટર જેટલું જવું છે તો ફટાફટ પૂરું કરી દઉં મિત્રો આપણે પહોંચી ગયા એ સાળંગપુર જો આ સાળંગપુર છે તો સાળંગપુર પહોંચી ગયા છીએ ગાડી અમે પાર્કિંગમાં મૂકી દેવી અને કપડાં ચેન્જ કરી લેવી તો હવે કપડાં ચેન્જ કરી લીધી પછી આપણે દાદાના દર્શન કરવાના છે જો અને પાર્કિંગમાં મૂકી દેવી પછી દાદાના દર્શન કરી ચેન્જ કરી નાખ્યા એ કપડાં ચેન્જ કરી નાખ્યા અને ગાડી જો આ સાઈડ પાર્કિંગમાં મૂકી દીધી છે તો હવે દર્શન કરી દેવી ફટાફટ અને અહીંયા તો કામ હાલે છે હનુમાન દાદાને જે મૂર્તિ રહી અહીંયા તો કામ હાલે છે મંદિરે આપણે દર્શન કરીએ આટો મારી એવી પાટિયા આગળ મીટી દીધી છે ચોચિયું એટલે એટલે અહીંયા એન્ટ્રી જ નથી જો આ બાજુ એન્ટ્રી નથી મારો એકદમ ફોલ આવ્યો સાળંગપુર જો કામ ચાલે છે એટલે આ બધું બંધ છે ને અહીંયા આજે આ ગર્દી જ નથી જો ગરદી એટલે છે જ નથી ગર્દી તો ફટાફટ દર્શન કરી એવી જો મંદિર જેવું આગળ અત્યારે આપણે આવી ગયા હતા મંદિરની અંદર પણ મંદિરની અંદર અત્યારે જો પાછળ ભીડ એટલી છે ભીડ એટલી છે એટલે અત્યારે દાદા દર્શન કરવાની ઈચ્છા તો નથી કેમ કે મોડું થઈ જાય છે તો અત્યારે અમે હે ને બહારથી આપણે દાદાને દર્શન કરી લેવી અને માની લેવી તો દાદા એમ નથી કહેતા કે આપણે કંઈ પાસે આવજો તો માની લીધે આપણે મંદિર બંધ છે એટલે કદાચ હું ચાર વાગે ખૂલશે તો એટલો બધો આપણી પાસે ટાઈમ નથી ભીડ એટલી છે તો ભીડ એટલી છે અને મંદિર બંધ છે અંદરથી તો અત્યારે ટાઈમ નથી તો હું અત્યારે જવા દેવી અને પછી ક્યારેક આવી ત્યારે દર્શન કરશું તો અત્યારે તો મંદિર બંધ એટલે હવે જાવી તો વિડીયો કેવો લાગ્યો વિડીયો કોમેન્ટની અંદર જણાવજો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણો લોક અહીંયા જ પૂરો થાય છે તો આપણે આઠ કલાક અને પંદર મિનિટની અંદર પૂરું પૂરું સાળંગપુર તો બને એટલો મિત્રો શેર કરજો વિડીયો અને એક લાઈક કરી દીજો અને કોમેન્ટ કરવાનું જય કષ્ટભંજન દેવ ના ભૂલતા જય કષ્ટભંજન દેવ